આજવા રોડ વિસ્તારમાં રહેતા અને ટ્રાન્સપોર્ટ વ્યવસાય સાથે સંકળાયેલા સોનુ ચૌધરી સયાજીપુરા એપીએમસી માર્કેટ ખાતે હિન્દુસ્તાન રોડ ટ્રાન્સપોર્ટ નામે ઓફિસ ધરાવે છે. તેમની ફરિયાદ મુજબ, તેમના મામા રાજેન્દ્રસિંહ ચૌધરીના નામની ટ્રક ટ્રાન્સપોર્ટ કામમાં ઉપયોગમાં લેવાતી હતી. ગઈકાલે બપોરે ડ્રાઈવરે ટ્રક ઓફિસની સામે પાર્ક કરી હતી, પરંતુ સાંજે 6 વાગ્યાના સમયે ટ્રક પાર્ક કરેલી જગ્યાએ ન હોવાનું માલુમ પડતા આશરે રૂપિયા 10 લાખની કિંમતની ટ્રક અજાણ્યા ઈસમ દ્વારા ચોરી જતા પોલીસને જાણ કરવામાં આવી હતી. કપુરાઈ પોલીસને માહિતી મળી કે આ ટ્રક અમદાવાદ પ્રાંતિજ હિંમતનગરના રસ્તે રાજસ્થાન તરફ લઈ જવામાં આવી રહી છે. પોલીસની ટીમે તરત જ અરવલ્લી જિલ્લાના ડાબલી નજીક નાકાબંધી કરી ટ્રક સાથે આરોપી ભૂપેન્દ્રસિંહ માધુસિંહ શેખાવતને ઝડપી પાડ્યો હતો. આરોપી લોકોની હાજરીમાં બિંદાસ્ત ટ્રક ચોરીને ફરાર થઈ રહ્યો હોવાની ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. સમગ્ર બાબતે પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.